પાટ હનુમાન મંદિર માધાપર મધ્યે કુંડા ચકલી ઘરનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું.
ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે અને સાથે બળબડતો તાપ, એટલે ભર બપોરે જ્યારે અબોલા જીવો છે જે પાણી માટે સતત તરફડતા હોય છે, જ્યારે એમને પીવા પાણી ન મળે ત્યારે એ તરફડી તરફડીને મૃત્યુ પામતા હોય છે. આવી પરિસ્થિતિમાં માનવજ્યોત સંસ્થા દ્વારા છેલ્લા ઘણા દિવસોથી અમે લોકોએ કુંડા અને ચકલીઘરનું વિતરણ શરૂ કર્યું છે. ઠેક ઠેકાણે કુંડા અને ચકલીઘર લટકાવ્યા છે. હમણાં જ આપણે માધાપરની અંદર પાટ હનુમાન મંદિરે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા કુંડા અને ચકલીઘરોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન શ્રી પ્રવીણભાઈ ખોખાણીએ, જ્યારે અતિથિ વિશેષ પદ વીરજીભાઈ પિંડોરિયા, લાલજીભાઈ ગોરસિયા યુકેના અને મુરલીભાઈએ સંભાળ્યું હતું. ખાસ કરીને આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત સર્વે જીવદયા પ્રેમીઓને એક માત્ર અપીલ કરવામાં આવી કે ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે, ચકલીઓને રહેવા ઘર માટે મળે, એ માટે આપણે બહુ સાથે મળીને સૌ કામ કરીએ અને આ દિશામાં જીવદયાનું ઉત્તમ કાર્ય તો જ થશે જ્યારે આપણે દરેક ઘરે એક એક ચકલી ઘર અને એક એક કુંડું લટકાવશું અને તરસ્યા પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા, ચકલી માટે ઘરની વ્યવસ્થા કરશું. અને અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર આપણા ઘરના ઉપર બાલ્કની, છત કે અગાસી જે કહીએ ત્યાં એક પાણી માટે વાસણ મૂકીએ કે જેમાં આવી અને તરસ્યા પક્ષીઓ પાણી પી અને પોતાની તરસ છુપાવી શકે. તો આ કાર્યમાં આપણે બધાએ સાથે મળીને આખા કચ્છની અંદર કુંડા અને ચકલીઘરનું કાર્ય અત્યારે વેગ પકડી રહ્યું છે, તો આપણે બધા એમાં જોડાઈએ અને આ જીવદયાનું કાર્ય આપણે બધાએ સાથે મળીને કરીએ.